ચીખલી તાલુકાના ઘેજ ગામનો એક ઈસમ આદિવાસી સમાજ માટે ખરાબ માનસિકતા ધરાવતા એક વ્યક્તિએ ઢોર ચારો અને એકદમ હલકી કક્ષાની વાતો કહી જાનથી મારી નાખવાની ધમકી આપતા આદિવાસી સમાજના હિતેચ્છુઓ સાથે મોટી સંખ્યામાં ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવા બાબતે ખેરગામ પોલીસ સ્ટેશનમાં ભેગા થયા હતા. જ્યારે આદિવાસી વિરોધી માનસિકતા ધરાવનાર ઇસમ પર કાર્યવાહી ન કરવામાં આવી તો આવનારા દિવસોમાં આખો આદિવાસી સમાજ ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે ભેગા મળીને વિરોધ નોંધાવશે તેવું આદિવાસી સમાજ દ્વારા જણાવવામાં આવ્યું.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી! ન્યાય આપો, ન્યાય આપો!
રાકેશભાઈને ન્યાય આપો!
ન્યાય આપો, ન્યાય આપો!
રાકેશભાઈને ન્યાય આપો!
ન્યાય આપો, ન્યાય આપો!
રાકેશભાઈને ન્યાય આપો!
જય આદિવાસી, જય આદિવાસી!
જય આદિવાસી,
ઝાલોદ પોલીસને ગેરકાયદેસર રીતે દારૂ લાવનાર વ્યક્તિની બાતમી મળી હતી. તેના આધારે પોલીસ દ્વારા રાજસ્થાન બાજુથી ઘાવડિયાના ભૂરી ઘાટી તરફ આવતા રસ્તા પર ચેકિંગમાં ઊભા હતા. તે દરમિયાન પોલીસને બાતમી વાળી અપાચી બાઇક જેને બે ઈસમો આવી રહ્યા હતા. રાત્રિનો સમય હોવાથી પોલીસ દ્વારા બાઇકને બેટરી મારી રોકવા ઇશારો કરેલ હતો. બાઇક પર સવાર બંને ઈસમો પોલીસને જોતા જ દૂરથી જ બાઇક લઈ ભાગી જવાનો પ્રયાસ કર્યો. પોલીસ દ્વારા બાઇકનો પીછો કરાતા બંને ઈસમો દ્વારા બાઇક અને ઇંગ્લિશ દારૂ ભરેલ બેગ રોડની સાઈડમાં મૂકી અંધારાનો લાભ લઈ નાસી ગયેલ હતા. પોલીસ દ્વારા બેગની તલાશી લેતા તે બેગમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો મળી આવેલ હતી. નાસી ગયેલ બંને અજાણ્યા ઈસમો વિરુદ્ધ પોલીસ દ્વારા ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. કોઈપણ જરૂરિયાતમંદ પરિવાર ઘરના ઘર વગર ન રહે તેવી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે. જ્યારે તેને સાકાર કરતા પીએમ આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત સહાય મળવાથી આજે ગ્રામ્ય વિસ્તારમાં પાક્કા મકાનોની સંખ્યા વધી રહી છે. આ માત્ર મકાનો નથી, પરંતુ અનેક ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોના સપનાનો આશિયાનો છે. અમદાવાદના રીબડી ગામે રહેતા પુરુષોત્તમભાઈને પણ તેઓનો સપનાનો પાક્કો મકાન મળી આવતા તેઓ ખુશ ખુશાલ જોવા મળી રહ્યા છે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે ભારતના ચૂંટણી પંચ તથા મુખ્ય નિર્વાચન અધિકારીશ્રીની કચેરી દ્વારા ગાંધીનગર અને રાજકોટ ખાતે મદદનીશ ચૂંટણી અધિકારીશ્રીઓ માટે રાજ્ય કક્ષાનો 5 દિવસીય તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. તારીખ 9 જાન્યુઆરીના રોજ પૂર્ણ થયેલા બીજા તબક્કાના તાલીમ કાર્યક્રમમાં ભારતના ચૂંટણી પંચના ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને કર્ણાટક રાજ્યના નેશનલ લેવલ માસ્ટર ટ્રેનર્સ દ્વારા 88 જેટલા મદદનીશ ચૂંટણી અધિકારીશ્રીઓને ચૂંટણી પ્રક્રિયા સંબંધિત તાલીમ આપવામાં આવી હતી.